સ્વામિનારાયણ સંપ્રદાયના સંત એટલે કે gyan prakash swami દ્વારા Jalaram બાપાને લઈને જે બફાટ કરવામાં આવ્યો હતો એ બફાટનો વિષય હવે રાજકારણનો વિષય બની ગયો હોય એવું લાગી રહ્યું છે. આવું એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કારણ કે હવે કોંગ્રેસના નેતા મેદાને આવ્યા છે. તેમણે આ વિષયને લઈને ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર પણ કર્યા છે. શું છે સમગ્ર વાત, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસીના અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં જ્યારથી જ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ એવા gyan prakash swami દ્વારા Jalaram બાપાને લઈને એક નિવેદન આપવામાં આવ્યું હતું, ત્યારથી જ સમગ્ર ગુજરાતમાં એ ચર્ચાનો વિષય બન્યો હતો અને હવે કોંગ્રેસના નેતા એવા Indranil Rajguru મેદાને આવ્યા છે. તેમના દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર અનેક એવા પ્રહાર કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, તેમને આની પાછળ ભારતીય જનતા પાર્ટીનો પણ ક્યાંક હાથ હોય એવું પણ કહ્યું છે. સૌથી પહેલાં તો તેમને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
મારા તમે હમણાં મને કહ્યું એમ આ પ્રમુખ સ્વામીવાળું કહ્યું છે, સ્વામીને નીલકંઠ ચરિત્ર કોના દ્વારા છાપવામાં આવ્યું છે? આપણે બીએપીએસ દ્વારા છાપવામાં આવ્યું છે. એમાં જે રીતના તમે મને રિફર કર્યો એમાં લખ્યું છે કે મહાદેવ અને પાર્વતી બ્રાહ્મણનું સ્વરૂપ લઈ અને નીલકંઠજીનું સેવા કરી હતી. સ્વામિનારાયણ સંપ્રદાય આવી હીન કક્ષાનું લખવું પડે છે એનો મતલબ એ થાય છે કે હજી સનાતન ધર્મ સ્વામિનારાયણ સંપ્રદાયને એના વિચારોથી હાલવામાં અસફળ પુરવાર કરી રહ્યું છે. જો એમના સંપ્રદાયમાં સંપૂર્ણતા હોય તો બીજા કોઈને નમતા સુકમ દેખાડવા પડે. મહાદેવની પૂજા કોઈએ કરી હોય એવું લખ્યું નથી, કેમ કે મહાદેવ ખુદ એક વ્યક્તિત્વ પોતાનું જ હતું. જો નીલકંઠ સ્વામી એમના મન એવા જ હોય તો આવા સહારા શું કામ લેવા પડે છે? ક્યાંક હનુમાનજીનો સહારો લેવો પડે, હવે આ મહાદેવનો લેવામાં આવી રહ્યા છે. ત્યારે આ સ્વામિનારાયણ સંસ્થાઓ અને અનેક ધાર્મિક સંસ્થાઓ એને મન ફાવે એમ વર્તે છે અને સરકારની ભાજપની મીઠી નજર તળે સનાતન ધર્મનું અપમાન કરતા રહે છે અને સરકાર અને આવા જેને ફક્ત નાણાંમાં રસ હોય છે, જમીનોમાં ગેરકાયદેસર એના બાંધકામો થવા દેવામાં, આવા બિનકાયદેસર જે સંપ્રદાયોને કામ કરવું હોય, જે સાધુ સંતોને કામ કરવું હોય એને આ સરકાર છૂટ આપે છે. અને ભાજપ ને મત આપવાની અપીલ કરાવવાનું કામ પણ દબાણ નીચે કરી આપતા હોય છે. ત્યારે ધર્મનું કામ જ્યારે ભગવો પહેરે ત્યારે એક વિશ્વસનીયતાનું એક પ્રતીક હોય છે. એની બદલે આજના આ સંપ્રદાયો, અમુક સાધુ સંતો ભગવાને પણ લજવી રહ્યા છે અને ગેરસમજો ઊભા કરી અને પોતાની વાત રજૂ કરવા જઈ રહ્યા છે, એ ખરેખર ખૂબ જ દુઃખદ છે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.